નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રી મોલમાંથી હું છું ઇકબાલ બાદી. આજે આપણે એક કાકડીના પ્લોટમાં આવ્યા છીએ, જે કાકડીની અંદર મોટાભાગની જે કામા ઇન્ટરનેશનલ જે પ્રોડક્ટ છે ઓર્ગેનિક, એ તમામ મોટાભાગની પ્રોડક્ટોનો એમાં ઉપયોગ કરવામાં આપણે આવ્યો છે, કે જેમાં પાયામાં આપણે સમૃદ્ધિ ગોલ્ડ અને આપણું જે ન્યુટ્રા પાવર છે એ પાયાની અંદર આપણે આપેલું છે. બીજું ત્યારબાદ જ્યારે આપણે એને ઉગી ગયા પછી આપણે તેજસ 108નો આપણે ઉપયોગ કરાવેલો છે અને ત્યારબાદ આમાં ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર આવી બધી પ્રોડક્ટોનો આની અંદર આપણે ઉપયોગ કરેલો છે. અને આપણે જોઈ રહ્યા છીએ ખૂબ સરસ મજાના આ કાકડીના પ્લોટની અંદર ખૂબ સરસ મજાના આમાં કાકડી પણ આવેલી છે. અને આપણે જોઈ શકીએ છીએ આની જે હરિયાળી, આની જે ગ્રીનરી જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ સરસ મજાનો પ્લોટ આ કામા ઇન્ટરનેશનલની પ્રોડક્ટો વાપરી મોટાભાગની પ્રોડક્ટો આમાં આપણે ઉપયોગ કરાવેલી છે, જે જે જરૂરિયાત છે એ પ્રમાણે. તો એવું નથી કે આપણે ઘણા બધા લોકોના મનમાં એવું હોય છે કે ઓર્ગેનિક પ્રોડક્ટથી રિઝલ્ટ આવતું નથી, પણ હકીકતમાં એવું નથી. સારી પ્રોડક્ટો માર્કેટમાં ઘણી બધી અવેલેબલ છે કે જે કામા ઇન્ટરનેશનલ જેવી કંપનીઓ પાસે છે ઘણી બધી પ્રોડક્ટો, કે તેના થકી આપણે ઉત્પાદન સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ અને રેસિડ્યુ ફ્રી માર્કેટની અંદર આપણે ખેડૂતોને રેસિડ્યુ ફ્રી પ્રોડક્ટ બનાવી અને માર્કેટની અંદર આપણે એક્સપોર્ટ લેવલના પણ આપણે વેચાણ કરી શકીએ છીએ. ધન્યવાદ.